અનંતનાગમાં થયેલા હુમલામાં વલસાડની મહિલાના મોતથી શહેરમાં માતમ છવાયો હતો, જેને લઈ વલસાડ શહેર બંધ જોવા મળ્યું હતું અને મુસ્લિમ સમાજમાં પણ ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા.
અનંતનાગમાં થયેલા હુમલામાં વલસાડની મહિલાના મોતથી શહેરમાં માતમ છવાયો હતો, ત્યારે આજરોજ વલસાડ શહેર બંધ જોવા મળ્યું હતું. ત્યારે વલસાડ શહેરમાં મુસ્લિમ સમાજ દ્વારા પણ ઘેરા પ્રત્યાઘાતો ઊભા થયા છે અને પાકિસ્તાન મુર્દાબાદના નારા લગાવ્યા હતા. જ્યારે મુસ્લિમ સમાજના લોકો કહેતા હતા કે દેશને હજારો સલીમ મળશે જ્યારે ભારત પર કોઈ આંચ આવશે. જ્યારે વલસાડ બંધના એલાનમાં પોલીસના ચુસ્ત બંદોબસ્ત જોવા મળ્યો હતો, જ્યારે સુરત રેન્જ આઈજીએ પણ વલસાડ જિલ્લાની મુલાકાત લીધી હતી.
અમરનાથ યાત્રીઓની ઉપર જે હુમલો થયો ઘણો જ નિંદનીય અને વખોડવા પાત્ર છે, શરમજનક છે. એને અમે તમામ સમસ્ત મુસ્લિમ સમાજ વખોડીએ છીએ અને સમસ્ત મુસ્લિમ સમાજના બેનર હેઠળ અને સમસ્ત મુસ્લિમ સમાજની આગેવાની લઈને અમે આ બંધ કરાવવા નીકળ્યા છે. એનો વિરોધ કરવા, આતંકવાદીઓનો, પાકિસ્તાનનો વિરોધ કરવા નીકળ્યા છે અને આપણી ભારત સરકારને, મોદી સરકારને એક અમારા તરફથી નિવેદન અને અપીલ કરવા માંગીએ છીએ કે આપણી જેટલી બી તાકાત છે, જેટલું સૈન્યની તાકાત છે કે જેટલી પોલિટિકલ તાકાત છે અને જેટલી પણ આંતરરાષ્ટ્રીય તાકાતો છે, એ બધું ભેગી કરીને પાકિસ્તાનને સબક શીખવાડી દે અને પાકિસ્તાન ફરીથી કદી પણ આવી ચેષ્ટા ના કરે, કુચેષ્ટા ન કરે અને આપણા નિર્દોષોની જાન લેવાની કોઈ કુચેષ્ટા ના કરે એવી અમારી અપીલ છે.
કાર્તિક બાવીસીનો રિપોર્ટ, વલસાડ.